નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું સર સયાજીનગર ગૃહ ખાતે આવી પહોંચ્યો છું અને અહીંયા મારી પાછળ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે મોટી સંખ્યામાં જે લોકો છે તે ભેગા થયા છે. ઈડબ્લ્યુએસના જે મકાનો અહીંયા આજે ડ્રો રાખવાનો હોય તેઓ તેમના મોબાઈલ ફોનની અંદર મેસેજ મળ્યો હતો અને જે રીતના મેસેજ મળતાની સાથે જ આ તમામ લોકો જે લાભાર્થીઓ છે તેઓ અહીંયા પહોંચ્યા છે. અને અત્યારે અહીંયા વાત એવી જાણવા મળી રહી છે કે જે ડ્રો રાખવામાં આવ્યો હતો તે કેન્સલ થયો છે, જેને લઈને અહીંયા જે સ્થાનિકો છે, જે અહીંયા જે લાભાર્થીઓ જે પહોંચ્યા છે તેઓમાં પણ એક રોષ જોવા મળી રહ્યો છે, કેમ કે અહીંયા ઘણા દૂર દૂરથી પણ અહીંયા જે લોકો છે તે અહીંયા પહોંચ્યા છે. અને અત્યારે સર સયાજીનગર બહારના આપ જે દ્રશ્ય છે તે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં જે ઈડબ્લ્યુએસના જે મકાનોનું આજે ડ્રો રાખવાનો હતો, જેને લઈને અહીંયા તેઓને મેસેજ મળ્યો હતો અને મેસેજ મળતાની સાથે જ તમામ જે લાભાર્થીઓ છે તે અહીંયા પહોંચ્યા હતા. જે રીતના અહીંયા નોટિસ પણ લગાવવામાં આવી છે, નોટિસમાં પણ અમે આપને બતાવીશું કે જે રીતના અહીંયા નોટિસમાં અહીંયા જે લખવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના રાજીવ અંતર્ગત જે પ્રધાનમંત્રીનું આ નોટિસ પણ અહીંયા લગાવવામાં આવી છે. અગિયાર બાર ગુરુવારના રોજ પંડિત દીનદયાળ નગર ગૃહ ખાતે આ કાર્યક્રમ રાખવામાં આવશે તેવી અત્યારે અહીંયા નોટિસ છે તે પાઠવવામાં આવી છે.
મેસેજ તો અમને રાત્રે જેને ફોર્મ ભર્યો હતો ને એને તો આયા જ, મેં બી ભર્યો હતો બે હજાર બાવીસમાં. હવે અમારે બે હજાર ચોવીસમાં મકાન મળવાના હતા, કલાલીનો ફોર્મ ભર્યો હતો અને અમુક લોકોને ખબર હશે કે ભાઈ કલાલીમાં ફોર્મ ભર્યો હતો, જેને ભર્યો એને તો ખબર જ હોય. હવે આજે ડ્રો હતો, ડ્રો એ લોકોએ અચાનક કેન્સલ કર્યો કે બીજું કંઈક ફંક્શન છે, સ્કૂલનું ફંક્શન છે, એટલે ડ્રો પેલો કેન્સલ થયો. હવે પબ્લિક એટલી હેરાન થાય છે, રજા લઈ લઈને લોકો અહીં આયા, કામેથી કોઈ બંગલે નોકરી કરતા હોય, કોઈ હોસ્પિટલમાં નોકરી કરતા હોય, એવા લોકો રજા લઈને તો અહીં આયા, પણ અહીં આયા પછી ડ્રો જ કેન્સલ કરી દીધો. તંત્રને એ જ કહેવા માંગુ છું, તમે ડ્રો કરો છો એ તો તમારી એક મેનેજમેન્ટ તો ખબર હશે ને તમને.
જી જી
આ પબ્લિકને હેરાન કરવાની જ એક એ છે.
સર, આવાસના મકાન હતા,
આવાસના મકાન, પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના, એવા બધા આવાસના બધા ફોર્મો લોકોએ બે હજાર બાવીસમાં ભર્યા હતા.
આજે ડ્રો થવાનો હતો એવું તમે?
ડ્રો આજે થવાનો હતો પણ કેન્સલ થઈને કંઈક બીજે કીધું છે કે કાલનો મેસેજ આવ્યો છે બધાને. હવે
જી, હવે શું તમે અહીંયા કરી રહ્યા છો?
હવે અમે એવું વિચાર કરી રહ્યા છીએ, ભાઈ જાતે મારું બી ફોર્મ ભરેલું છે બે હજાર બાવીસમાં. અને નવાઈની વાત તો એ છે કે બે હજાર ચોવીસમાં મકાન મળવાનું હતું ને પચીસમાં ડ્રો કરે છે આ લોકો.
જી, આજે ધક્કો પડ્યો તમારે?
ધક્કો તો પડ્યો, મને તો પડ્યો, પ્લસ આ બધા લોકોને બહુ ધક્કો પડ્યો.
કઈ કઈથી આવ્યા છે આ લોકો?
લોકો કોઈ ગોરવાથી આયા, કોઈ ગોત્રીથી આયા, કોઈ માનેજાથી આયા, બધા બહાર બહારના જ લોકો છે, કોઈ અમુક ગામડાઓમાં બી આયા.
જી, આપણી સાથે રાકેશભાઈ પણ છે, તેમની સાથે વાત કરીએ. જી રાકેશભાઈ, શું અહીંયા
અહીંયા મજાક ચાલી રહ્યો છે, Vadodara શહેરમાં મજાક ચાલી રહ્યો છે એક જાતનો, કે ગઈકાલે એક જ જગ્યા પરના બે પ્રોગ્રામ આપી દો છો તમે, કઈ રીતનું ગણતરી કરો છો? VMC અધિકારીઓ કઈ રીતનું? મેં તો એવું કે અધિકારીઓ તો છોડો, નેતાઓ બી શું કરી રહ્યા છે, નેતાઓ બી ધ્યાન આપવું જોઈએ. તમે તમારા પ્રોગ્રામને લઈને આવી આટલી મોટી ભૂલ થાય, પ્રજા હેરાન થાય, લોકો બહાર ગામ ગામડેથી આવ્યા, પોતાનું સપનાના સપનાના ઘર મળશે એ રીતે આવ્યા હતા અને એમની જોડે તમે મજાક કરી લીધો.
શું તંત્રથી શું ભૂલ થઈ છે?
તંત્રથી ભૂલ એટલે કેવી ભૂલ મોટી કે પેલો શું કહેવાય, પોતા ખબર હતી કે આ વસ્તુ થવાની છે તો બી એ લોકોએ ગઈકાલે તમને ખબર બે પ્રોગ્રામ થઈ ગયા છે તો રાત્રે મેસેજ નાખ્યા પાછા અડધા લોકોને કે કાલે આપણે, તો જેને નાખી દીધા એમને રિમાઇન્ડ કરવું જોઈએ, તો બી એટલા નફટ લોકો એમને મેસેજ ના નાખ્યા અને અહીંયા લોકોને આવવા દીધા અને અહીંયા લોકોને ધર્મના ધક્કા પડ્યા.
શાના માટે આવ્યા છો તમે?
પોતાનું સપનાનું ઘર લેવા માટે આવ્યા હતા, અહીંયા આવીને ધર્મનો ધક્કો પડ્યો અને પાછું જવું પડ્યું. અને જોડે જોડે એ લોકોએ બેંકવાળાને બી મેસેજ કરેલા કે તમે અહીંયા આવીને લોન બી કરી દેજો, એટલે લોનવાળા બી આવી ગયેલા, એ બી પાછા ગયા.
જી, કયા કયા વિસ્તારમાંથી અહીંયા લોકો આવ્યા?
અહીંયા Vadodara શહેરના બધા, Vadodara ગામડા, Vadodara જિલ્લાના આવ્યા છે, આ Vadodara જિલ્લાની બહારના બી લોકો આવ્યા છે.
જી, શું કહેશો કે જે રીતના મેસેજ ક્યારે મળ્યો હતો તમને આ?
આ ગઈકાલે મેસેજ મળ્યો હતો, કેમ કે મારું પોતાનું ફોર્મ ભરેલું છે આની અંદર.
કે કેટલી સંખ્યામાં અહીંયા લોકો આજે ભેગા થયા છે?
અહીંયા સમજો ને મારા હિસાબે હજાર બે હજાર લોકો ભેગા થઈ ગયા છે. હવે આ લોકોને પોતાનો ધંધો રોજગાર છોડીને અહીંયા આવ્યા હતા.
આગળનું જે કાર્યક્રમ થવાનો છે એની કઈ નોટિસ મારી છે?
એની નોટિસ એ લોકો મેસેજ છોડ્યો તો આવતીકાલનો રાખ્યો, ત્યાં જઈને બી એ મજાક કરશે તો પબ્લિક જો શું ગેરંટી હવે કોર્પોરેશનની?
આવતીકાલે ક્યાં આગળ રાખે?
આવતીકાલે ત્યાં આજવા રોડ પર રાખી લીધું છે, દીનદયાલની, પંડિત દીનદયાળ ગૃહની અંદર.
જી
તો તમે પહેલા પોતાનું લેસન તો કમ્પ્લીટ કરો, પછી તમે આગળ વધો. મારે તો એવું કહેવું છે, લોકોને જોડે શું મજાક કરો? શાસકો તો શાસકોને તો કંઈ પડી જ નથી. ચાલો પબ્લિક છે, વોટ આલ્યા કરે છે, મજાક. આ ઇલેક્શન મોડને લઈને જ કાર્યવાહી થઈ રહી છે, મને એવું લાગી રહ્યું છે.
જી જી કાકા, તમે ક્યાંથી આવ્યા છો?
હું પ્રતાપનગર કદમચાલમાંથી આવ્યો સાહેબ.
શાના માટે આવ્યા હતા તમે?
બસ આના લાભાર્થી છે હું, આવાસ યોજનાનો હું.
જી,
ગઈકાલે મેસેજ મળ્યો હતો અમને કે ભાઈ આવી રીતના ડ્રો છે તો આવી જવો.
હા,
અહીંયા આગળ આવીને જોયું તો ભાઈ ડ્રો જ નથી.
અચ્છા,
પછી બીજો મેસેજ પડ્યો કે અગિયાર તારીખનો હતો. તો અમે અમારે સમજ્યું શું, કમસે કમ કેન્સલેશનનો જો મેસેજ હોત તો અમે ના આવત.
જી
આટલા દૂરથી અમે આવેલા, મતલબ શું પછી અમારે આવે ને?
જી જી
આ તો ખોટા ધક્કા ખાવાના, બીજું કોઈ છે નહીં કશું ને.
જી
બસ આ બસ એ લોકોને આ જ કામ કરવું છે, પબ્લિકને હેરાન કર્યું, બીજું કોઈ છે નહીં એ લોકો એ લોકોને એને.
શું માંગ કરી રહ્યા છો? કેમ કે જે રીતના તમે આજે
બસ આ નજીક નજીકમાં ઇલેક્શન આવી રહ્યા છે, બીજું કોઈ છે નહીં.
જી
એના કારણે આ બધું થઈ રહ્યું, નાટક થઈ રહ્યા છે. તો એમને ખબર નથી પડતી કે આ શું પબ્લિક શું વીતતી હશે એ લોકોને માટે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, અહીંયા મહિલાઓ પણ છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી બેન, અહીંયા શાના માટે આવ્યા હતા તમે?
ઘરે પણ અમારા ઘરના ફોર્મ માટે આવેલા હતા.
જી, શાના માટે? જી, તો પછી શું થયું અહીંયા આવ્યા છો?
કશો અહીંયા આવ્યા પછી એવું કે છે કે કશું આજે નહીં, કેન્સલ કર્યું છે, હવે આજવા રોડ પર રાખ્યું છે કાલે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, તમામ જે આ લાભાર્થીઓ છે તે પોતાનું સપનાનું ઘર લેવા માટે આજે અહીંયા ડ્રો થવાનો હતો અને ડ્રો અહીંયા જે મહાનગરપાલિકા દ્વારા જ અહીંયા તેઓને વચન આપીને અહીંયા બોલાવવામાં આવ્યા હતા, મેસેજ કરીને તેઓને બોલાવવામાં આવ્યા હતા. જ્યારે મોટી સંખ્યામાં અહીંયા લાભાર્થીઓ અહીંયા પહોંચ્યા ત્યારે અહીંયા તેઓને જાણવા મળ્યું કે અહીંયા આજે ડ્રો તો છે જ નહીં, આવતીકાલનો ડ્રો રાખ્યો છે. તમામ લોકો અહીંયાથી બહારથી પણ આવ્યા છે, અલગ અલગ વિસ્તારોમાંથી આવ્યા છે, પોતાનું સપનાનું ઘર બની શકે, સપનાનું ઘરનું આજે આ ડ્રોમાં તેમનું નામ જાણવા માટે તેઓ પહોંચ્યા હતા, પણ કદાચ આજની આ તેમની અહીંની મુલાકાત ક્યાંક ખાલી હાથે પાછા ફરવાની થઈ છે. જે રીતના અહીંયા જે ડ્રોનું આજે આયોજન કરવામાં આવ્યું હતું તે કોઈ કારણોસર અહીંયા કેન્સલ કરવામાં આવ્યું છે, જેને લઈને આ તમામ જે લોકો છે તેઓમાં પણ એક રોષ જોવા મળી રહ્યો છે. મારા કેમેરા સહયોગ આપણે બતાવી રહ્યા છે જે દ્રશ્ય કે અહીંયા આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે જે મોટી સંખ્યામાં લાભાર્થીઓ આજે તેઓને મેસેજ મળ્યો હતો કે જે અહીંયા આવાસ યોજનાનું મકાનનું જે ડ્રો થવાનો છે, જેને લઈને અહીંયા તેઓ પોતાના ઘર માટે તેઓ અહીંયા આવ્યા હતા. પણ જ્યારે એવું તેઓ અહીંયા આવ્યા, અહીંયા પહોંચ્યા અને તેમને આ જાણવા મળ્યું કે આજે અહીંયા ડ્રો થયો જ નથી, કેન્સલ થયો છે, જેને લઈને તમામ જે આ મોટી સંખ્યામાં જે લોકો અહીંયા પહોંચ્યા છે તેઓમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. આપણી સાથે અન્ય પણ અહીંયા લાભાર્થી છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, તમે પણ મેસેજ મળ્યો તો અહીંયા આવ્યા છો, શું મેસેજ હતો?
આજના તારીખનો મેસેજ આવ્યો હતો કે ભાઈ અકોટા ત્યાં આપણે સયાજીનગર ગૃહની અંદર આજે ડ્રો છે, જે મકાનો ફાળવવાના બાબતે. પરંતુ ફરી વખત એક મેસેજ આવ્યો છે એ અગિયાર બાર બે હજાર પચીસના રોજ પંડિત દીનદયાળ ગૃહ, ત્યાં પણ આ ડ્રો, એટલે આજે ડ્રો કેન્સલ કરવામાં આવ્યો છે અને આવતીકાલે ડ્રો છે.
હા જી
એટલે આ થોડી મિસગાઈડ થઈ ગઈ કે જે મેસેજ આવ્યો એમાં એવું નથી લખ્યું કે ભાઈ સદર આજે કેન્સલ કરવામાં આવ્યો, બસ એટલો ફરક છે. બાકી બે મેસેજ છૂટ્યા જ છે બધેને અને બે મેસેજ આવ્યા જ છે.
જી જી જી
એટલે એક મેસેજ આવ્યો છે દસ દસ તારીખનો, એ આજે કેન્સલ થયો છે અને આવતીકાલે અગિયાર બાર ના રોજ પંડિત દીનદયાળ ગૃહમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એ લાભાર્થીઓ ત્યાં પણ ડ્રો કરવામાં આવશે.
જી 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 ચોક્કસથી અહીંયા કોંગ્રેસના પ્રમુખ છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. આપણે તેમની સાથે વાત કરીશું. જે રીતના હાલ આ તમામ અત્યારે લાભાર્થીઓ છે તેમની સાથે રજૂઆત છે તે કરી રહ્યા છે.
ના થઈએ તો બે દિવસ પછી પણ અમને મળે ખરો એ માહિતી?
સાચી વાત છે. તમને મેસેજ આવ્યો તો આ ડ્રો કેન્સલ?
હા, રહ્યા ડ્રો કેન્સલ થયો એનો નથી આયા સાહેબ.
નહીં નહીં નથી આવ્યો.
હા, હવે આજે અમે નોકરી છોડીને આયા, બરાબર છે, કામ ધંધો છોડીને આયા. હવે કાલે પણ કામ ધંધો છોડી કેન્સલ કરો વાંધો નહીં, પણ બે દિવસ પછી પણ અમને એ વિશે માહિતી મળે ખરી?
જાણ તો કરો, જાણ તો
અને એવું નહીં માહિતી મળે કે આજે કેન્સલ થયું એમ કહી દીધું કે તમારું પતી ગયું, ક્યારે થશે ને ના મળ્યું તો અમારા જેવા ક્યાં જાય?
હવે ક્યારે થશે? સાચી વાત.
એટલે આ બધા મહિલાઓને એ જ પ્રોબ્લેમ છે. એટલે એટલું એ લોકો એમ કન્ફર્મ કરે કે ભાઈ તમને બે દિવસ પછી પણ આની કઈ માહિતી મળી શકે.
જી, અહીંયા ઋત્વિકભાઈ પણ છે, તેઓ પહોંચ્યા છે. જી ઋત્વિકભાઈ, તમે પણ આજે બનાવની જાણ થઈ, ફેક મેસેજ મળ્યો હોય તેવી?
हेलो
દરેક મહિલાઓ આ જ વાત કરવા માંગે છે.
सर, ये वो सयाजी नगर गृह में ई डब्ल्यू एस का ड्रॉ रखा था और कैंसिल कर दिया।
આજે
बहुत लोग यहाँ पे आए हैं, अभी इनको मालूम नहीं है कि क्या करना है, कब होगा। देखिए सर, इनके पास इंफॉर्मेशन नहीं है। ये लोग सब यहाँ पे खड़े हैं और मुझे यहाँ पे बुलाया, मैं इधर आया हूँ। बहुत बड़ी संख्या में महिलाएं हैं, ये सब रोज बरोज। नहीं नहीं, ये मेरे साथ खड़े हैं। नहीं, मैसेज नहीं मिला। बाकी ये लोग आते ही नहीं ना सर इधर। कल कब रखा है? ये यहाँ पे पचास लोग हैं।
સ્પીકર ફોન કરી દો.
पंडित दीनदयाल उपाध्याय में रखा है। टाइमिंग क्या है? साढ़े दस बजे। अच्छा, लेकिन आपके किसी बंदे को तो भेजो सर, यहाँ पे किसी को जानकारी नहीं है। यहाँ पे पचास साठ लोग खड़े। ये अपना सयाजी का ग्रुप। हाँ,
કોને જોડે વાત કરી ઋત્વિકભાઈ?
ડેપ્યુટી ડેપ્યુટી કમિશનર સાહેબ જોડે વાત કરી છે અને એમને એવું કીધું છે કે એમને એવું કીધું કે બધાને અમે મેસેજ કર્યા છે, પણ જ્યારે આપણે અહીંયા સ્થળ પર ઊભા છે, આ બધા અહીંયા મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, એટલે મેસેજ નથી મળે એટલે જ આવ્યા છે. એટલે એમને મને જે જાણ કરી ટેલિફોનિક કે આવતીકાલે પંડિત દીનદયાલ ઉપાધ્યાય હોલમાં રાખ્યું છે, એટલે મેં એમને જાણ પણ કરી કે તમારો કોઈ અધિકારી હાજર નથી, આ તો અમને ફોન આવ્યા, અમે અહીંયા આવીને ઊભા રહ્યા છે. પણ એટલે એ કહે છે કે અમે બધાને મેસેજને જાણ કરીએ છીએ. પણ આ એકદમ કહેવાય ને કે અનગઢ વહીવટ છે, કારણ કે આજે જે લોકોએ પોતાના સપનાના મકાનની તૈયારી કરી હોય, મહેનત કરીને એ લોકોએ પૈસા વીસ હજાર રૂપિયા ડિપોઝિટ ભરી અને કોર્પોરેશનને બોલાયા ત્યારે આવ્યા છે. એવું તો છે નહીં કે એમની જાતે આવી ગયા હોય. તો જે ડ્રો સિસ્ટમ છે એનો મેસેજ ધારો કે રદ થયો તો એનો મેસેજ બધાને મળવો જોઈએ. ટેલિફોનિક આજે આપણી પાસે આટલી સુવિધાઓ છે, કોર્પોરેશન અધિકારીઓ ફોન કરીને જાણ કરી શકે છે, મેસેજથી જાણ કરી શકે છે. પણ આ લોકોને ધક્કો પડ્યો છે. જે લોકો હમણાં પેલા બેન જે બોલતા હતા, એ જે રજૂઆત એમને કરી, બહુ સાચી વાત છે કે આજે રોજબરોજનું એમનું ઓફિસ હોય, જોબ હોય અને એ બધું છોડીને આજે ચલો આજે રજા પડી હોય, કાલનું એમને ખબર જ નથી. આ તો આપણે ટેલિફોનિક વાતચીત કરી ત્યારે ખબર પડી છે. કોઈ અધિકારી હમણાં આવીને સત્તાવાર જાહેરાત કરશે. બાકી હમણાં તો ડેપ્યુટી કમિશનરે મને જવાબ આપ્યો છે કે કાલે સવારે ત્યાં દીનદયાલ ઉપાધ્યાય હોલ પર રાખ્યું છે.
જી, અમુક લોકો
હવે કાલે થશે કે નહીં એ પણ હવે પ્રશ્ન છે. કાલે પછી થઈ જઈને કેન્સલ ના થઈ જાય. એટલે આ લોકોને આજે બધા તમે વિચાર કરો કે ગરીબ અને મધ્યમ વર્ગના હોય, નોકરિયાત લોકો હોય, કામ ધંધો કરનારા લોકો હોય અને પોતાનો આખો દિવસ બગડ્યો હતો એમનો, કારણ કે નોકરી પર રજા, જે ધંધા ગયા ધંધા કરતા હોય એમને દુકાન ઉપર નાના વેપારીઓ ત્યાં રજા, એટલે આ એક જાતનું હેરાનગતિ થઈ રહી છે. અને મારી પાસે તો બીજી બધી બહુ માહિતી ઈડબ્લ્યુએસને લઈને કે જે જગ્યાએ મકાનો બનીને રેડી છે ત્યાં મકાનો આપતા નથી અને આ ડ્રો એવા જગ્યાનો ડ્રો થઈ રહ્યો છે. ધારો કે આજે જે ડ્રો થઈ રહ્યો છે તો જે કલાલી સેવાસી મકાનો બન્યા જ નથી અને તે તમે એનો ડ્રો કરી રહ્યા છો અને મકાનો બનીને રેડી છે ત્યાં મકાન આપતા નથી. એટલે મને તો ખબર નથી પડતી કે તમે મધ્યમ વર્ગને ગરીબના ગરીબ વર્ગના લોકો માટે આ જે સરકારી યોજનાઓ છે ઈડબ્લ્યુએસની, તો આ તમે એ લોકોને લાભ માટે કરો છો કે હેરાન કરવા માટે કરો છો, મને તો એ જ ખબર નહીં પડતી. અને Vadodara શહેરમાં તમે જોઈ લો, આજે મને બે દિવસ પહેલા મારી પાસે કોંગ્રેસ ઓફિસ પર એક છોકરો આવ્યો હતો, આજવા રોડ વાઘોડિયા રોડ પર ઈડબ્લ્યુએસના મકાન મળે છે. મને કે ઋત્વિકભાઈ, અમારે ત્યાં બે લિફ્ટના જગ્યા રાખેલી છે અને એક જ લિફ્ટ છે ને એ બરાબર ચાલતી નથી. એટલે આવી બધી બહુ પ્રોબ્લેમ છે. કોર્પોરેશને ધ્યાન આપવું જોઈએ. જે લોકો આ લોકો એમના મહેનતના પગારના રૂપિયાથી એમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે ત્યારે વિશ્વાસ રાખીને કરતા હોય છે, ત્યારે સામે સુવિધા પણ આપવી એ પણ કોર્પોરેશનની જવાબદારી છે. અને આ બધી બાબતને લઈને અમે આવતીકાલે પણ અમે ત્યાં સ્થળ પર જઈશું, ચેક કરીશું કે ખરેખર તમે ડ્રો કરો છો કે નહીં અને કઈ જગ્યાના કરો છો. એમ કાલે પબ્લિક માટે ત્યાં દીનદયાલ ઉપાધ્યાય હોલ પર હાજર રહીશું અને આજે મ્યુનિસિપલ કમિશનરને આ બાબતે લેખિતમાં આવેદનપત્ર આપીએ છીએ.
શું કહેશો, મેનેજમેન્ટના લીધે આ પબ્લિકને હેરાન થવાનો વારો?
મિસમેનેજમેન્ટ છે, ટોટલ મિસમેનેજમેન્ટ.
Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબને મારે કહેવું છે આ મીડિયાના માધ્યમથી કે તમે પેલા ગરબાના કાર્યક્રમમાં કે સરકારી કાર્યક્રમમાં કે તમે જે પેલા ઝુમકા ગીરા પર ડાન્સ કરો, પેલી નાઇટ રાખો, એ બધાથી બહાર આવો અને ખરેખર પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવો. આજે Vadodara શહેરમાં બે ટાઈમ પીવાના ચોખ્ખા પાણીનો પ્રશ્ન છે. આ ઈડબ્લ્યુએસના મકાનો જે લોકો અહીંયા ડ્રો માટે આવ્યા છે, તમે હજુ આ મોટી સંખ્યામાં છે. આ લોકો એવું કહે છે કે ભાઈ મેસેજ કર્યો છે તો કોને કર્યો, તો આ બધા કેમ આવ્યા? જો મેસેજ પહોંચી ગયો હોત તો આ લોકો આવ્યા જ ના હોત. એટલે મેસેજ નથી મળ્યો, અંધેર વહીવટ છે. Vadodara શહેરમાં ત્રીસ વર્ષના ભાજપના કુશાસનમાં આ Vadodara શહેરની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. રોડ, રસ્તા, પાણી, ગટર બધી સમસ્યાઓ. અને આ ઈડબ્લ્યુએસના મકાનો તમે મારી સાથે મીડિયાને લઈને જઈશ કે કેવી હાલતમાં છે કલાલીમાં મકાન. તમે જુઓ, બનીને ખોખા તૈયાર છે, પણ તે હજુ સુધી કોઈ રહેવા નથી આપ્યું અને કેટલો બધો સામાન ચોરાઈ ગયો. એના માટે જવાબદાર જે તે કોન્ટ્રાક્ટર હશે એને, આ કોન્ટ્રાક્ટર તો બધા સરકારી જમાઈ છે એમના, એટલે કોઈ પગલાં ના લે, કોઈ એક્શન ના લે. એટલે છેલ્લા ભોગવવાનું કોને? કે વેરો પણ પ્રજા ભરે અને ભોગવવાનું પણ પ્રજાને, આ ભાજપના રાજમાં.
જી ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા કોંગ્રેસના પ્રમુખ ઋત્વિકભાઈ જોશી. તેઓ અહીંયા પહોંચ્યા હતા. જે રીતના મોટી સંખ્યામાં જે લાભાર્થીઓ છે તેઓ અહીંયા પહોંચ્યા હતા. જે રીતના તેઓને મેસેજ મળ્યો હતો કે આજે સયાજીનગર ગૃહ ખાતે જે આવાસ યોજનાના જે મકાનોમાં ડ્રો થવાનો છે, જેને લઈને મોટી સંખ્યામાંથી અલગ અલગ વિસ્તારોમાંથી જે પોતાનું સપનાનું ઘર બનાવવા જે ઈચ્છતા હોય છે તેઓ અહીંયા પહોંચ્યા હતા. પણ જ્યારે તેઓ અહીંયા આવ્યા અને તેઓને ધક્કો ખાઈને પાછું જવું પડ્યું. આ કાર્યક્રમ આવતીકાલે કરવામાં આવશે જેવી અહીંયા નોટિસ પણ છે તે લગાવવામાં આવી છે. તમામ જે લાભાર્થીઓ આજે જે અહીંયા પહોંચ્યા છે તેઓ કાલે જે પંડિત દીનદયાળનગર ગૃહ છે ત્યાં આ કાર્યક્રમ ડ્રોનું કાર્યક્રમ ત્યાં યોજાવાનો છે. ત્યાં તમામ જે લાભાર્થીઓ છે જેનું ડ્રોમાં નામ લાગશે, જેમાં ડ્રોમાં તમામ જે આ અહીંયા પહોંચેલા લોકો છે તેઓને કાલે ધક્કો ખાવાનો વારો ન આવે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે. મારા સહયોગી સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.